પાટણ જિલ્લાના સાંતલપુર રણમાં કાળી મજૂરી કરી મીઠું પકવતા અગરિયાઓને પીવાના પાણીની ઉઠી પોકાર, તંત્ર પાણી આપવામાં નિષ્ફળ. પાણીનો પોકાર કરતા રણમાં મીઠું પકવતા લોકો પાણી ક્યારે મળશે એ જોવું રહ્યું. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે રણની અંદર મોટી સંખ્યામાં પરિવારો પોતાનું ગુજરાન ચલાવવા, પોતાનો પરિવારનું ભરણ પોષણ કરવા માટે હરણની અંદર કાળી મજૂરી કરી મીઠું પકવતા હોય છે. ત્યારે સરકાર દ્વારા આવી ગરમીની અંદર મીઠું પકવતા અગરિયા લોકો માટે દર સાલ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, પરંતુ આ સાલ તંત્રની બેદરકારીને કારણે 700થી વધારે પરિવારો રણની અંદર મીઠું પકવવાનો ધંધો કરે છે, પરંતુ તંત્ર પાસે અગરિયાઓ દ્વારા આ સાલ પીવાનું ચોખ્ખું અને શુદ્ધ પાણી આપવા માંગણી કરવામાં આવી હોવા છતાં અગરિયાઓને પીવાનું પાણી તંત્ર દ્વારા પહોંચાડવામાં આવતું નથી. તેને લઈ 45 ડિગ્રીથી વધુ ગરમીની અંદર રણની અંદર મીઠું પકવવાના કામ કરતા અગરિયાઓ ગંદુ અને ખરાબ પાણી પીવા અને વેચાતું લાવી પાણી પીવા મજબૂર બન્યા છે. ત્યારે અગરિયાએ તંત્ર પાણી ન પહોંચાડતા હોય તેવા આક્ષેપ લગાવી રહ્યા છે. ત્યારે તેમને તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા દર સાલની માફક આ સાલે પણ પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ અને આવી કાળઝાળ ગરમી પડી રહી છે, લોકો પાણી પાણી કરી રહ્યા છે, તંત્રએ વ્યવસ્થા કરવી જોઈએ. રણની અંદર કાળી મજૂરી કરી મીઠું પકવતા અગરિયાઓની માંગણી ઉઠવા પામી છે. Bureau report, Jayantibhai Thakkar, Kankrej.
વારંવાર કરી અને એસોસિએશન અને અગરિયા હિતરક્ષક મંચ પણ સાથે રહી અને નામદાર કલેક્ટર સાહેબ અને માનનીય પ્રાંત સાહેબ અને પાણી પુરવઠાના અધિકારીઓને પણ વારંવાર કીધું, પણ છતાંય આનો કોઈ નિકાલ આવ્યો નહીં. અત્યાર સુધી આજ ચાલુ કરીએ, કાલ ચાલુ કરીએ એવા વિભાગ અમને બાના આપે છે અને અમને આશ્વાસન આપે છે, પણ આજ દિન સુધી પાણી શરૂ થયું નથી. હવે વહીવટી રીતે ટેન્ડરિંગ થઈ ગયા ને પણ 3-4 મહિના થઈ ગયા છે અને એમણે જ્યાં કીધું અહીંયા અમે રૂબરૂ જઈને રજૂઆત કરી છે અગરિયા સમુદાય સાથે જઈને, છતાંય પીવાનું પાણી શરૂ થયેલ નથી, જે ખરેખર બધા રણ વિસ્તારમાં ચાલુ છે અને સાતલપુર રણ વિસ્તારમાં પીવાનું પાણી ચાલુ નથી, જેના લીધે અગરિયાને બહુ મોંઘા ભાવનું પાણી ખરીદવું પડે છે અને એ પણ ગંદુ પાણી છે, જેના લીધે અગરિયાઓના સ્વાસ્થ્ય ઉપર બહુ અવળી અસર પડી રહી છે અને દવાખાનું મટતું જ નથી, પાણીના પૈસા અને એક બાજુ દવાખાનું બમણો માર છે.